બાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં રહીશો. ચાલો હવે જો, હવે મસ્ત મજાનું સવાર પડી ગઈ છે અને અમારે જવાનું છે કામ પર. મેડમજી તૈયાર થાય છે. શું છે, કેટલીક વાર છે?
જય વીર બાવજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમારો Vlog જોતા એ મજામાં જ હોય. હવે અમે જઈએ છીએ કામ પર. ચલો બી કન્ટિન્યુ. બજારમાં આવ્યો છે ઈટુનો ટ્રક ને ટ્રકમાંથી ઉતારે છે ઈટુ. તો ફેમિલી, વાગી ગયા છે બપોરના 2 ને હવે જવું છે કામ પર. કંટાળીયા જુઓ ક્યાં દેખાય છે કે નહીં? જો ગાડી વાળી દીજે, હમણાં બૂમ પાડશે એ પેલા આપણે જતા.
બસ હવે.
હેલો ફેમિલી, આપણે આવી ગયા છે ઘરે અને વાગવામાં થયા છે 8:30. અને ગડુભાઈ શું કરે છે? ગડુભાઈ, તમે શું કરો છો?
વાંચું.
વાંચો છો? આજે તમારું પહેલું પેપર હતું, કેમ રહ્યું?
સારું.
સરસ. શેનું પેપર હતું?
Science and English.
હે હે?
વિજ્ઞાન અને ઇંગ્લિશ.
વિજ્ઞાન અને ઇંગ્લિશ. બધા પ્રશ્નો આવડી ગયા હતા?
હા.
કોઈ હાર્ડ પ્રશ્ન લાગ્યો?
નહીં.
કોઈ બી એક પ્રશ્ન બોલતો.
કયો બોલું?
તને જે આવડે ઈ.
મને કાંઈ ન આવડે.
કેમ કાંઈ ન આવડે?
મને ન આવડે.
આવડવું જોઈએ ને. તું પ્રશ્ન, તું કેશો પરીક્ષા દઈને આવ્યો છો અને મને બધા પ્રશ્નો આવડ્યા છે.
પણ યાદ નથી.
યાદ નથી કયો પ્રશ્ન પૂછ્યો શિક્ષકે?
નહીં.
એ એટલું યાદ નથી રહેતું તો પછી તે પરીક્ષામાં શું જવાબ આપ્યા હશે?
બધા.
હું બધા આપ્યા? તને એટલું યાદ નથી કે તને હું પ્રશ્ન પૂછવામાં આવ્યો તો જવાબ હું આપ્યો એમ?
જવાબ મને યાદ જ છે, મને બોલવું.
રેડી જો, યાદ જ હોય કા બેટા?
ઠીક. કાલે શેનું પેપર?
કાલે રજા.
કાલ રજા. તો પછી એના પછી કેનું પેપર?
પછી ગણિત અને સંસ્કૃત.
અત્યારે શેનું તું રીડિંગ કરે છે?
ગણિત.
હમ?
ગણિત.
ગણિત છે, ગણિત છે, ગણિત. ઠીક. તમે શું કરો છો?
જો અમે બેઠા છીએ કામ પરથી ઘરે આવ્યા, થાકી ગયા છે અને હજી કાંઈ જમવાના કાંઈ રાંધવાના કાંઈ ઠેકાણા નથી.
થાકી ગયા છો?
કેટલા વાગ્યા છે જો, 8:30 થયા છે. હજી કોઈ કાંઈ રાંધતું બાંધતું કાંઈ છે નહીં, બધું પડ્યું છે. અમારે તો કાવું નવું રોજ રોજ 11 વાગે જમવાનું હોય, ક્યારેક 11:30 હોય.
ઓય બાપા, ઓય બાપા,
અને હોવાનું તો કાંઈ નક્કી જ ન હોય ક્યારે હોવાનું. પણ જાગવાનું એક નક્કી હોય અમારે, જાગવાનું વહેલું હોય, હોવાનું એવું કાંઈ નક્કી ન હોય. હજી જમવાનું
ઓય બાપા, ઓય બાપા, ફાકા ઓછા મારો, ફાકા ઓછા મારો, એટલું બધું ના ખેંચો, વધી ગયા તમારા ફાકા.
ફાંકા કાંઈ વધી નથી ગયા. તો હમણાં ગાઈસ તમને બતાવું અમે કેટલા વાગે જમી છે, બરોબર? બ્લોગમાં બનાવી રહેજો, બતાવું છું કેટલા વાગે જમી છે, બરોબર? ચાલો તો.
કાંઈ નહીં, જો બતાવી દઉં છું, આપણે ઘરે આવ્યા છીએ, 8:30 ને 5 થઈ ગઈ છે અને આપણે રમણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરું છું 10 મિનિટની અંદર, એટલે મારી રસોઈ બની જશે 9:45. એટલું તો વાર લાગે જ તે ને યાર. કામ પર થઈએ, થોડોક આરામ કરીએ, ચીકુ બેબીને પૂછીએ એક્ઝામ હતી તો શું કર્યું, કેવું પેપર ગયું. 10 મિનિટ આમ તેમ તો થાય જ તે ને. કાંઈ કામ પરથી આવીને ડાયરેક્ટ હાલો ખાવાનું બનાવવા મળો. એક તો ટ્રાફિક એટલું હોય, ટ્રાફિકમાંથી આવતા હોય અને થાકેલા હોય, દિમાગ કામ ન કરતો હોય ને પછી રસોડામાં જઈ તો એ ખરાબ બની જાય, ખારું થઈ જાય, તીખું થઈ જાય તો રાડો પાડે.
હું તો કામ કરે.
એટલે આપણે પહેલાં આરામ કરી લેવાના, પછી છે ને ખાવાનું બનાવવાનું. ચાલો બી કન્ટિન્યુ. ફેમિલી, આપણું જમવાનું બની ગયું છે અને જો ઘડિયાળમાં વાગી ગયા છે 10. અને જમવામાં શું છે જો તો મેં શેનું શાક બનાવ્યું છે જોજો, તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે. હું તમને નથી કહેતી આ શેનું શાક છે, એ તમારે જોવો ને બરાબર જોઈ લો. અને વઘારેલી ખીચડી બનાવી છે, રોટલી છે, બસ આટલું જ કહું છું. સબ્જી વિશે હું નથી કહેતી. અને આ સરજી બેસી ગયા છે જમવા માટે.
હાલો જમવા બધાય. અમારા બ્લોગ જમતા જમતા જતા હોય તો જમી લેજો.
અમારા ગડ્ડુભાઈ જુઓ, આજે તો વળી શાક રોટલી ખાય છે, બાકી તો એ નકરી
દરરોજ નકર કઈ ખાય જ નહીં,
દરરોજ નકર કાંઈ ખાય નહીં, એટલે ભૂખ્યો તો નથી હું તો, ભગવાન કોઈને ભૂખ્યા જગાડે છે પણ ભૂખ્યા હુડાવતા નથી.
ભૂખા ઉઈ જાય. તો ફૂડ આવે ભૂખા, ફૂડ આવે જમીન, તો ભૂખા કઈ રીતે?
અને હે ભાઈ તને નહીં આવડે બોલવાનું રહેવા દે. તો જો અમારા ને અમારા વ્લોગ અમે ટીવીમાં જોઈએ છીએ. જો મને તો મારો વ્લોગ જોઈને મને બહુ હસવું આવે, તમને હસવું આવે કે નહીં કહેજો કમેન્ટ કરીને. અને છે ને બીજું મારે તમને શું કહેવાનું છે, આમાં ટીવીનું રિઝલ્ટ કેવું છે એ જરાક કહેજો, કમેન્ટ કરીને કહેજો કે ટીવીનું રિઝલ્ટ કેવું છે. તો ચાલો ફેમિલી, હું જમી લઉં, મળીએ પછી. Be continue.
Hello guys, તો જમી કરીને નવરા થઈ ગયા છીએ અને બસ આવું જ આવું છે અમારું, હાલા કરે છે, બીજું કંઈ નહીં. બોલો બીજું તમે.
ફેમિલી, આપણે જમી લીધું છે અને જો હું શું કરું છું, મને સાદું દૂધ એમને ભાવતું નથી ને એટલે મેં આજે ગોળ નાખીને પીવાની છું, કેમ કે મને કાલે થોડીક તકલીફ થઈ હતી સાદા દૂધથી, એટલે આજે મારે ગોળ નાખીને પીવાનું છે. એમ પણ આપણને આ ગોળ નાખીને પીવીને તો વધારે સારું, કેલ્શિયમ મળી રહે. અને પ્લસ આપણને કંઈ દુખાવો થતો હોય, કંઈ વાગ્યું હોય તો ગોળવાળું દૂધ ખાવીને પીવીને તો આપણને એના પર રાહત થાય. પછી કંઈ બી વાગ્યું હોય તો આપણે એના પર હળદર લગાવી દઈએ તો પણ રાહત થાય.
એટલે આવું બધું હોય છે. તમને મારી ટિપ્સ કેવી લાગી? અને આજનો દિવસ અમારો બહુ મસ્ત ગયો છે નહીં?
હમ.
બહુ મસ્ત ગયો ને?
હા.
હા, હીરા બહુ બને.
હમ.
તમારે કેટલા બન્યા?
મેં બનાવ્યા 70 હીરા.
હા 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 હા, તમે 70 બનાવ્યા તો મેં કેટલા બનાવ્યા હશે?
એ 60 હીરા.
તો આમ ખોટું બોલે છે એવું, એને એટલા બન્યા જ નથી. હીરા આપડા હોય.
હમ. અડધા હીરા મેં બની દીધા તને. કેમ મેં લોટ નતો પૂરો કરાયો?
ખોટું બોલો માં.
લોટ નતો પૂરો કરાયો?
ક્યાં પૂરો કરાવ્યો?
પૂરો કરાયો તો ને. આમ જો, આમ જો, પૂરો નતો કરાયો?
ક્યાંય નથી કરાવ્યો પૂરો હો.
એ કાંઈ નહીં, હારું હાલ.
હા, એલા એલા, યાદ આવ્યું, યાદ આવ્યું. આમાં ગોળ નાખવાની જરૂર નથી દૂધમાં. તો નથી લાગતું આ દૂધમાં મારે બદામ નાખવાની હોય એમ.
હા.
તો મારે દૂધ પીવાનું છે, પછી છે ને મારે હુઈ જવાનું છે. દૂધ પીને મસ્તીની ઊંઘ આવી જાય. તો ચલો આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ કાલે નવા વ્લોગમાં. જય વીરબાવજી, બાય બાય.
તો.